નમસ્તે મિત્રો, આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં ફરીથી તમારું સ્વાગત કરું છું અને આજે સરસ મજાની બાંધણી તમારી માટે લઈને આવ્યો છું. જબરદસ્ત ક્વોલિટી છે અને વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક આપજો. એનું પોસ્ટર તમને પહેલાં દેખાડું છું. બહુ સરસ મજાની બાંધણી છે અને વિસ્કોસની બોર્ડર આપેલી છે સરસ મજાની. અને મટીરિયલની વાત કરું, જો આ રીતનું ફિનિશિંગવાળું વિસ્કોસનું બોર્ડર આવશે અને અંદર જેની જેની ડિઝાઇનની અંદર તમને દેખવા મળશે. બહુ સરસ મજાની ડિઝાઇન અંદર બી આપેલી છે અને મટીરિયલ એકદમ સોફ્ટ છે, સિલ્કી મટીરિયલ રહેશે. અને જે લોકો નવા હોય ચેનલ પર, એમને રિક્વેસ્ટ છે મારી કે ચેનલ પર જોડાઈ જજો, કારણ કે આપણી સાડીની ચેનલ ઉપર બાંધણીઓનું બહુ સરસ મજાનું કલેક્શન તમારી માટે લઈને રોજે આવતો રહીશ. હવે આ રીતનો એનો પલ્લુનો ભાગ છે, પાલવ છે, બંને સાઈડ તમને વિસ્કોસની બોર્ડર મળશે. વિસ્કોસની બોર્ડર પણ બહુ મસ્ત કામ કરેલું છે, ડિઝાઇન સરસ છે અને ઝીણી ઝીણી ટપકાવાળી બાંધણી આ તમારી માટે લઈને આવ્યો છું. અને કલરો બી સરસ મજાના કલરો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેજો, કારણ કે જો સ્કીપ કરશો અને સારો એવો કલર નીકળી જશે તો તમાન તમને કલર ચોઈસ કરવામાં થોડી તકલીફ રહેશે. હવે આ બ્લાઉઝ પીસ જુઓ, બ્લાઉઝ પીસની ડિઝાઇન બી સરસ મજાની છે અને મટીરિયલ એકદમ પતલું અને સરસ મજાનું મટીરિયલ તમારી માટે લઈને આજે આવ્યો છું. તો તમે ચેનલ પર બન્યા રહેજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો સોરી, અને વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં લખજો તમે કયા ગામથી બોલો છો, મારા વીડિયો તમને કઈ રીતના લાગી રહ્યા છે. આ બાંધણીની રેન્જ તમને થોડી વધારે લાગશે, પણ બહુ સરસ મજાનું મટીરિયલ છે, બહુ સરસ મજાનું કપડું છે. હવે જુઓ, આ એક રાણી કલર છે, પિંક રાણી, બહુ મસ્ત. અને હાલનો સૌથી મસ્ત કલર ચાલતો હોય તો આ ડિઝાઇન અને આ કલર, જે બદામી મર્જન્ટા કલર જે કહેવાય, એ બહુ સરસ મસ્ત કલર છે. હવે તમે જે કલર તમારે જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મૂકી દેજો મારા મોબાઈલ નંબર પર. મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. હવે એક આ બોટલ ગ્રીન કલર છે, મહેંદી બોટલ ગ્રીન, જબરદસ્ત સાડી આવી છે. હવે તમારે આ સાડી જો ઘરે મંગાવી હોય તો તમારા ઘર માટે ઓનલી ફોર ફ્રી ડિલિવરી આપણે રાખેલી છે, ફ્રી શિપિંગ ચાર્જ છે અને તમારે એડ્રેસ મોકલવાનું છે. આ બદામી કલરની સાડી જુઓ, બહુ સરસ કલર ચાલી રહ્યો છે. તમે કંઈક નવું પહેરવા માટે જો માગતા હોય તો આ કલર તમે લઈ શકો છો. ડિઝાઇન સરસ છે, લુક સરસ છે. હવે લાસ્ટમાં એક પેટ્રોલ બ્લુ કલરની સાડી તમારી માટે છે. આ જુઓ, બહુ મસ્ત સાડી છે, ડિઝાઇન જોઈ શકો છો તમે, કપડું બી સરસ છે અને સાડીની રેન્જ રહેશે ખાલી અને ખાલી નવસો ને પચાસ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું મોકલી આપીશ. તો મટીરિયલ બી સરસ છે અને જો તમને સાડી ગમતી હોય તો નવસો પચાસમાં તમારા ઘર સુધી હું આપવાનો છું. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો. હવે તમને દેખાડું છું એક એક કલર. જુઓ, એક આ પેટ્રોલ બ્લુ કલર. તમારે જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મોકલી દેજો. આપણો મોબાઈલ નંબર ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર any time call, WhatsApp, video call બધું જ ચાલુ છે. તો ફટાફટથી જોડાવાનું ભૂલતા નહીં.
અને આ રીતની સાડીઓનો સ્ટોક તમને રોજે કંઈક નવું સાડીઓમાં મળતું રહેશે. એટલે સાડીઓનું કલેક્શન જેને પણ જોવું ગમતું હોય, આંટી, દીદી, માસી, કોઈ બીને સાડીઓનું કલેક્શન જોવું ગમતું હોય તો ચેનલ પર જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન સાથે ઓન કરી દેજો, તો તમારા ઘર સુધી રોજે કંઈક નવી સાડીઓનું કેટલોગ અને નવી સાડીઓની ડિઝાઇનો તમારા સુધી હું મોકલતો રહીશ. તો આજના વીડિયો માટે નવસો ને પચાસ રૂપિયાની સાડી બાંધણી, ફટાફટથી જોડાઈ જાઓ અને ફટાફટ ઓર્ડર બુક કરાવો, કારણ કે આ સાડી તમારા ઘર સુધી હું મોકલી આપીશ ફ્રી શિપિંગમાં. તો આજના માટે આટલું જ. કાલે કંઈક નવું લઈને ફરીથી આવીશું સમયથી. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.